નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 14 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની હરાજીની આપણે વાત કરીએ તો મિત્રો, આજની હરાજી મિત્રો ચાલી રહી છે મિત્રો છાપરા નંબર 8માં તમે જોઈ શકો છો. આ બાજુ હરાજી ચાલી રહી છે મિત્રો. તો ચાલો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણી અને ધાણાના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો રૂબરૂ હરાજીમાં જઈને જાણશે મિત્રો કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1750, હાલ ભાઈ હવે 1800, 1825 થઈ ગયા. 50, 75, 1875, હાલ છે હવે 1901માં બાલાજી, 1901માં બાલાજી.
1901 રૂપિયાનો ભાવ થયો છે. 1901 રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, સુપર પોપટી કલરમાં ધાણી છે. 1901 રૂપિયામાં વેચાણી છે. કલરમાં કાંઈ કરવું પડે, સુપર પોપટી કલર, માલમાં કાંઈ ન ઘટે, A1 માલ છે. 1901 રૂપિયામાં વેચાણી, A1 માલ કહેવાય એને, કોઈ પ્રકારનો ફોલ્ટ નહીં, સુપર A1 માલ. 1431 રૂપિયાનો ભાવ છે. 1431 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટી, 1431 રૂપિયાનો ભાવ છે. તે માલ સારી ક્વોલિટીનો છે. 1431 રૂપિયામાં વેચાણો છે. 1331 રૂપિયાનો ભાવ છે. આ માલના 1331 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1331 રૂપિયામાં વેચાણો છે. ધાણી છે ઈગલ કલરમાં છે મિત્રો. 1331 રૂપિયાનો ભાવ છે આ માલના ધાણીના, 1331 રૂપિયાનો ભાવ. 1351 રૂપિયાનો ભાવ છે. 1351 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, પણ ડિસ્કલર માલ છે મિત્રો. 1351 રૂપિયાનો ભાવ છે આનો. 1371 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1371 રૂપિયાનો ભાવ છે. તમે જોયો આ માલ 1371 રૂપિયામાં વેચાણો છે. આ ધાણી છે મિત્રો, મીડિયમ કલરમાં છે. 1371 રૂપિયાનો ભાવ છે.
લઈ લે ભાઈ, લઈ લે.
1226 રૂપિયાનો ભાવ છે. 1226 રૂપિયાનો ભાવ છે. માટીવાળો માલ છે, આમાં ધૂળ છે મિત્રો, કાંકરા છે, તમે જોઈ શકો.
1371 રૂપિયાનો ભાવ છે. 1371 રૂપિયાનો ભાવ છે. તમે જો તો માલ 1371 રૂપિયામાં વેચાણો છે. ધાણીની ક્વોલિટી છે. 1371 રૂપિયાનો ભાવ.
1371.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં કોઈ લાંબી તેજી મંદી જોવા નથી મળતી. કલરવાળા સુપર માલમાં બજાર ખાલી એક ખેંચાતું ચાલી રહ્યું છે મિત્રો. બાકી એવરેજ મીડિયમ ક્વોલિટીમાં, ઈગલ ક્વોલિટીમાં તેમાં બજાર સેમ જ જોવા મળી રહ્યું છે મિત્રો. તો આ માહિતી સારી લાગી તો લાઇક શેર કરતા રહેજો મિત્રો, અને ફરી પાછા કાલે મળીશું. ધન્યવાદ મિત્રો.